અને પછી યશોદાજીને સામે જોયું અને લાલો સૂતો છે, ખોળામાં ભગવાન પોઢ્યા છે અને ગર્ગાચાર્યએ જોયું છે, ભગવાનની સામે જોયું અને કીધું છે, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય. તારા દીકરાનું નામ હું શું પાડું? તારા દીકરાની સામે જોતા હું મારું નામ ભૂલી ગયો છું. તારા દીકરાનું નામ હું શું પાડું? હે બહુની સંતિ સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય. તારા દીકરાના કેટલા નામ છે હું તને શું કહું? ને જો તું કહેતી હોય ને તો હું નામ આપું, માં તું કે ને તો. બોલ્યા છે ભગવાન નામ પાડતા વખતે ગર્ગાચાર્ય યુગ પ્રમાણે વર્ણન કર્યું છે. સતયુગમાં એ શુક્લ વર્ણ હતા ભગવાન, ત્રેતા યુગમાં રક્ત વર્ણ હતા અને દ્વાપરમાં એ શ્યામ વર્ણ, કાળો. એટલે માં હું આનું નામ કૃષ્ણ પાડું છું અને જય જયકાર થયો છે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય જયકાર થયો છે અને ભગવાન કૃષ્ણનું નામ પાડવામાં આવ્યું છે. પણ ગર્ગાચાર્ય જે છે એ માં સમજી ન શકે ને એવી રીતે કહે છે કે આ ક્યારે વસુદેવનો દીકરો હતો એટલે એનું નામ વાસુદેવ પણ આપ્યું છે, વાસુદેવ પણ કહેવાશે. એમ નથી કહેતા કે આ વાસુદેવનો છે, આ વસુદેવનો દીકરો છે એમ નથી કહેતા, પણ ક્યારે એ વસુદેવના હતા એટલે વાસુદેવ. આ રીતે બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ભગવાન ભગવાનનું નામ પાડી દીધું છે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. અને આ કૃષ્ણ નામ ભગવાને પોતાનું નામ કોઈને નથી આપ્યું, એક દ્રૌપદીને આપ્યું છે, કોઈને નથી આપ્યું. એટલે કૃષ્ણ અને કૃષ્ણ બહુ અંતર છે. જો કૃષ્ણ કૃષ્ણ કરશો તો દ્રૌપદીનું ભજન થશે અને કૃષ્ણ કૃષ્ણ કરશો તો કૃષ્ણનું ભજન થશે.